આ ઘણાય હોય વાત વાતમાં એનું બસ આમ છટકવામાં જ હોય, અણીએ જ ઊભા હોય. હમણાં એક ભાઈ જમતા હતા, એ પણ આવા છટકવા વાળા. તો જમતા હતા તો એના પત્નીએ જે રોટલી પીરસી તો રોટલી થોડીક દાઝેલી હતી. દાઝેલી રોટલી જોઈને ભાઈની કમાન છટકી. હા, અમે આવડા આવડા 15-15 કલાક 14-14 કલાક આવા અમે આમ આમ કામ કરતા હોય, પસીના પાડતા હોય ઘરે આમ ને તેમને, તમે પછી અહીંયા હરખા રોટલાય નથી જમાડતા, દાઝેલું ખાવાનું, દાઝેલું ખાવાનું. ઓલા બેન કે પણ ઈ રોટલી મૂકો, બીજી લઈ લ્યો. છોકરું નાનું છે, ગોળિયામાં રોતું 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 તું તો જરાક ગોળિયામાં એને ગોળિયું હિંચકાવા ગઈ, એમાં તાવડી ઉપર મૂક્યું હશે, દાજી ગયું જરાક, એને મૂકો, બીજી રોટલી લઈ લ્યો. તો બીજી રોટલી લીધી તો એમાંથી વાળ નીકળ્યો. ગરવામાંથી બીજી રોટલી લીધી તો એમાં વાળ નીકળ્યો. આમ વાળ આમ કરીને જોયું, મહેંદી લગાવેલો, સોનેરી સોનેરી વાળ એવો નીકળ્યો, સોનાનો જેવો ચમકતો. હવે અમારે તમારા વાળ ખાઈ જવાના? તો કે બાપા આવડું શું તકલીફ લ્યો છો તમે, બીજી રોટલી. તો કે અમારે હું આમ રોટલી ફેરવવા જ રાખવાની, જમવાનું કેદી? ત્યાં ઓની કમાન છટકી. જ્યારે હોય ત્યારે રોકું જ દેતા હોય, રાડું જ નાખતા હોય, થઈ જાય કોકવાર આવું. અને સગાઈ થઈ હતી, આમાં રોટલીમાં વાળ નીકળ્યો એમાં શું થઈ ગયું? સગાઈ થઈ હતી ત્યારે તો કેવા કેવા પત્રો લખતા, યે રેશમી ઝુલ્ફે, યે સરબતી આંખે. હે, હવે હાચો રેશમી ઝુલ્ફ એમાંથી નીકળ્યો એમાં તમને વાંધો આવે છે? હાચો પ્રેમ હોય ને તો વાળ હું અંબુડે ના અંબુડા ઘટકી જાઉં.
Audio Jungle. Audio Jungle.
હાચો પ્રેમ હોય તો અંબુડા ના અંબુડા ઘટકી જાઓ. આમાં તમારો પ્રેમ ખોટો હતો.
Audio Jungle.
તો કે ગાંડી એમ હોય તો ખાઈ જાવ, એમ કઈ વાંધો નથી, એમ હોય તો ખાઈ જાઓ, એમ કઈ.